હલો સ્ટુડન્ટ, આપણે શેર બાયબેકનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આજે આપણે શેર બાયબેકને લગતો એક અગત્યનો પ્રશ્ન શીખીશું. આ પ્રશ્ન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પરીક્ષામાં એમકોમમાં 2024માં પૂછાયો છે. તો જો તમારી સ્ક્રીન ઉપર તારીખ 31 માર્ચ 2021ના રોજનું કાજોલ લિમિટેડનું પાકું સરવૈયું નીચે મુજબ છે. પ્રશ્નમાં પાકું સરવૈયું આપ્યું છે અને પાકા સરવૈયા નીચે થોડી વધારાની માહિતી આપી છે. આના પરથી આપણે શેર બાયબેક થયા પછીનું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે અને કંપનીના ચોપડામાં આમ નોંધ પણ લખવાની છે, બરાબર? તો જુઓ, સૌપ્રથમ તો પ્રશ્નમાં ઇક્વિટી શેરની સંખ્યા નથી આપી, બરાબર? 40 લાખ રૂપિયા આપ્યા છે શેર મૂડી અને એક શેર 10 રૂપિયાનો છે. તો 40 લાખને આપણે 10 વડે ભાગીશું તો ઇક્વિટી શેરની સંખ્યા મળશે 4 લાખ, બરાબર? હવે 4 લાખમાંથી કંપની કેટલા ટકા શેર બાયબેક કરવાની છે? ફક્ત 25%. બધા શેર બાયબેક કરવાની નથી, ફક્ત 25% શેર. તો કેટલા શેર બાયબેક કરવાના એની સંખ્યા શોધીએ. 4 લાખ શેરના 25% એટલે 1 લાખ શેર કંપની બાયબેક કરશે, બરાબર? ચાલો, હવે બાયબેકની કિંમત શોધીએ. 1 લાખ શેર કંપની પાછા ખરીદવાની કેટલા રૂપિયાના ભાવે? તો શું કહેવું છે? 10% પ્રીમિયમે, બરાબર? એટલે જે મૂળ કિંમત છે એના ઉપર કંપની 10% વધારે આપશે. તો મૂળ કિંમત કેટલા રૂપિયા છે? 10 રૂપિયા. 10 રૂપિયાના 10% એટલે 1 રૂપિયો પ્રીમિયમ થશે. તો બાયબેકની મૂળ કિંમત 10 રૂપિયા, પ્રીમિયમ 1 રૂપિયો અને આ રીતે બાયબેકની કુલ રકમ 11 રૂપિયા, બરાબર? તો હવે જુઓ, રકમ શોધીએ બાયબેકની મૂળ કિંમત. તો 1 લાખ શેર ગુણ્યા 10 રૂપિયા, બરાબર? કંપની 1 લાખ શેર બાયબેક કરવાની છે. 1 લાખ શેર ગુણ્યા 10 રૂપિયા એટલે 10 લાખ થશે. બાયબેકનું પ્રીમિયમ 1 લાખ શેર ગુણ્યા 1 રૂપિયા પ્રમાણે 1 લાખ થશે અને બાયબેકની કુલ કિંમત 1 લાખ શેર પર 11 રૂપિયા પ્રમાણે 11 લાખ થશે. આ નાણાંની વ્યવસ્થા કરવાની. કંપની આ નાણાં ક્યાંથી લાવશે, 11 લાખ, બરાબર? તો સૌપ્રથમ બાયબેકનું પ્રીમિયમ છે 1 લાખ, એની વાત કરીએ તો પાકા સરવૈયામાં જોવાનું, જામીનગીરી પ્રીમિયમ છે. તો આપણે જોઈએ કે જામીનગીરી પ્રીમિયમમાં 4 લાખ રૂપિયા છે. તો 1 લાખ રૂપિયા આપણે જામીનગીરી પ્રીમિયમમાંથી લઈ લઈશું, એટલે 4 લાખમાંથી 1 લાખ રૂપિયા આપણે ઓછા થઈ જશે, લઈ લીધા છે, બરાબર? મૂળ કિંમત 10 લાખ રૂપિયા છે, એ ક્યાંથી લાવીશું? તો એના માટે શું કહેવું છે પ્રશ્નમાં? કોઈ નવા શેર કે ડિબેન્ચર બહાર પાડ્યા છે એ જોઈ લેવાનું. તો આ પ્રશ્નમાં કોઈ નવા શેર કે ડિબેન્ચર બહાર પાડ્યા નથી. એનો અર્થ કે આ રકમ નફાની બાકીમાંથી, એટલે કે અનામત અને વધારામાંથી જ લાવવાની 10 લાખ રૂપિયા, બરાબર? તો 10 લાખ રૂપિયા ક્યાંથી લાવશું? તો જુઓ, સામાન્ય અનામતમાં 6 લાખ રૂપિયા છે, તો સામાન્ય અનામતમાંથી 6 લાખ મળી જશે.
ત્યારબાદ બાકીના 4 લાખ રૂપિયા નફા નુકસાન ખાતામાંથી લઈ લઈશું. તો આ રીતે 6 ને 4 10 લાખ રૂપિયા થઈ જશે, જે મૂડી પરત અનામત ખાતે લઈ જવાશે, બરાબર. એટલે આમાંથી 6 લાખ રૂપિયા લઈ લીધા છે, આની અંદરથી ફક્ત 4 લાખ રૂપિયા જ લીધા છે. ચાલો, તો આ રીતે 10 લાખ રૂપિયાની પણ સગવડ થઈ ગઈ, બરાબર. હવે પ્રશ્નમાં બીજી સૂચના આપી છે. કંપનીએ 3,20,000 રૂપિયાની પડતર કિંમતના યંત્રો, જેનો એકત્રિત ઘસારો 60,000 છે, 2 લાખ રૂપિયામાં વેચી લીધા. યંત્રની કિંમત છે 3,20,000, પર એના પર ઘસારો કેટલો છે? 60,000. તો 3,20,000માંથી 60,000 રૂપિયા ઘસારો બાદ કરો તો એની ચોપડે કિંમત મળે. તો 2,60,000 રૂપિયા ચોપડે કિંમત થાય. હવે આ યંત્રો કેટલામાં વેચ્યા? ફક્ત 2 લાખમાં વેચી દીધા છે, એટલે વેચાણ કિંમત 2 લાખ. તો 60,000 રૂપિયા યંત્ર વેચાણની ખોટ ગઈ છે, બરાબર, નુકસાન થયું આટલું. તો આટલી માહિતી પ્રશ્નમાં આપી છે. આના પરથી જરૂરી ગણતરીઓ બધી થઈ ગઈ. હવે આમ નોંધો ઉપર જઈએ. તો જો તમારી સ્ક્રીન ઉપર આમ નોંધો. સૌ પ્રથમ કંપની શેર બાયબેક કરવાનું નક્કી કરે એની આમ નોંધ. 10 લાખ રૂપિયા મૂળ કિંમત, 1 લાખ પ્રીમિયમ અને 11 લાખ રૂપિયા કુલ કિંમત. તો જુઓ, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 10 લાખ, બાયબેક પ્રીમિયમ ખાતે ઉધાર 1 લાખ, તે ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે 11 લાખ, બરાબર. ત્યારબાદ જામીનગીરી, સોરી, બાયબેકનું પ્રીમિયમ જે છે એ માંડી વાળવાનું છે જામીનગીરી પ્રીમિયમની સામે. તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર 1 લાખ, તે બાયબેક પ્રીમિયમ ખાતે 1 લાખ, બરાબર. ત્યારબાદ 10 લાખ રૂપિયા જે છે મૂળ કિંમત જેટલી રકમ નફામાંથી મૂડી પરત અનામત ખાતે લઈ જવાની. 6 લાખ રૂપિયા સામાન્ય અનામત ખાતે ઉધાર, 4 લાખ રૂપિયા નફા નુકસાન ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે 10 લાખ. ત્યારબાદ કંપનીએ યંત્રો વેચેલા છે એની આમ નોંધ થશે. બેંક ખાતે ઉધાર 2 લાખ, કારણ કે યંત્રો 2 લાખમાં વેચ્યા, 60,000 નુકસાન થયું, નફા નુકસાન ખાતે ઉધાર, તે યંત્રો ખાતે 2,60,000 ચોપડે કિંમત, બરાબર. છેવટે શેર હોલ્ડરોને બાયબેકના નાણાં ચૂકવી દેવાના 11 લાખ રૂપિયા, ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે ઉધાર, તે બેંક ખાતે 11 લાખ, બરાબર. તો આ રીતે બાયબેક અંગેની આમ નોંધો પણ થશે. ત્યારબાદ આપણે પાકા સરવૈયા ઉપર જઈશું. તો પાકું સરવૈયું તૈયાર કરવા માટે શું કરવાનું છે? જૂનું પાકું સરવૈયું જોતા જવાનું છે, એની અંદર જ્યાં જ્યાં ચેન્જ થયો હોય ત્યાં સુધારા કરતા જઈશું, બરાબર. તો જુઓ, ઇક્વિટી શેરની સંખ્યા નહોતી આપી આપણે શોધેલી, 4 લાખ ઇક્વિટી શેર. 4 લાખમાંથી બાયબેક કેટલા કરેલા? 1 લાખ, એટલે કે 4 લાખમાંથી 1 લાખ શેર કંપનીએ પાછા ખરીદી લીધા. તો કેટલા શેર બચ્યા? ફક્ત 3 લાખ. તો જુઓ, 3 લાખ ઇક્વિટી શેર, દરેક રૂપિયા 10નો, અને રકમ આવશે 30 લાખ રૂપિયા, બરાબર. ત્યારબાદ અનામત અને વધારો. અનામત અને વધારામાં જુઓ, જામીનગીરી પ્રીમિયમ 4 લાખ રૂપિયાનું છે, બરાબર. 4 લાખમાંથી આપણે 1 લાખ રૂપિયા વાપરી લીધા છે બાયબેક પ્રીમિયમ માટે. કેટલા વધ્યા છે જામીનગીરી પ્રીમિયમમાં? ફક્ત 3 લાખ રૂપિયા, બરાબર.
ચાલો, ત્યારબાદ સામાન્ય અનામત 6 લાખ, એમાંથી 6 6 લાખ પૂરેપૂરા આપણે યુઝ કરી લીધો છે સામાન્ય અનામત. સામાન્ય અનામતમાં એક પણ રૂપિયો વધ્યો નથી. ત્યારબાદ નફા નુકસાન ખાતું 8 લાખ, એમાંથી આપણે કેટલા રૂપિયા ઉપયોગ કર્યા? 4 લાખ રૂપિયા. જુઓ, આ રહ્યા 4 લાખ. તો 8 લાખમાંથી 4 લાખ ગયા એટલે કેટલા વધ્યા? 4 લાખ. 4 લાખમાંથી બીજું યંત્ર વેચાણની ખોટ થયેલી છે, બરાબર? યંત્રો વેચેલા, યંત્રો વેચાણની ખોટ 60,000 માઇનસ થાય, બરાબર? એટલે બીજા 60,000 રૂપિયા એમાંથી માઇનસ થઈ જશે. તો આ બંને રકમ માઇનસ કરો, 8 લાખમાંથી 4 લાખ અને 60,000, તો વધે છે 3,40,000. ત્યારબાદ 10 લાખ રૂપિયા આપણે નફામાંથી મૂડી પરત અનામત ખાતે લઈ ગયેલા, આ રહ્યા 10 લાખ. તો એ 10 લાખ રૂપિયા અહીં બતાવીશું. તો આ રીતે 16,40,000 રૂપિયા અનામત અને વધારાના થાય છે, જે અલગ અલગ નહીં બતાવતા આપણે એનું ટોટલ જ ફક્ત 16,40,000 રૂપિયા અહીં બતાવી દીધું છે. નોંધ નંબર 1 આ રહી, બરાબર? એનો જવાબ. ત્યારબાદ ડિબેન્ચર 12 લાખ રૂપિયા, એની અંદર કોઈ ચેન્જ નથી, એમને એમ બતાવી દઈશું, બરાબર? લેણદારો 11,20,000, કોઈ ચેન્જ નથી અને સરવાળો 69,60,000. ચાલો, મૂડી દેવા બાજુની ગણતરીઓ પૂરી થઈ. મિલકતો બાજુ જઈએ. કાયમી મિલકતો 31,20,000 રૂપિયા આપી છે. હવે એમાંથી આપણે શું કર્યું છે? 2,60,000 રૂપિયાની ચોપડે કિંમતના યંત્રો વેચી દીધા છે, બરાબર? તો 31,20,000માંથી 2,60,000 રૂપિયાના યંત્રો વેચી દીધા છે, બરાબર? એટલે એટલા યંત્રો ઓછા થઈ જાય, એટલે આપણી પાસે હવે ફક્ત 28,60,000 રૂપિયાની કાયમી મિલકતો વધી છે. બિનચાલુ રોકાણો 12 લાખ, તો એ સીધે સીધા એમને એમ લખી દઈશું, કોઈ ચેન્જ નથી. ચાલુ મિલકતોમાં માલ સામગ્રીનો સ્ટોક છે 17 લાખ રૂપિયા. દેવાદારો એટલે કે વેપારી લેણા જે છે 11,60,000, કોઈ ફેરફાર નથી. બેંક સિલ્લકમાં ફેરફાર આવશે. બેંક સિલ્લક કેટલી છે આપણી પાસે? 9,40,000 શરૂઆતની, બરાબર? તો જો એની ગણતરી મેં અલગથી કરી રાખી છે, 9,40,000 રૂપિયા શરૂઆતની બેંક સિલ્લક, બરાબર? હવે આપણે યંત્ર વેચ્યું, યંત્ર 2 લાખ રૂપિયાનું યંત્ર વેચ્યું છે, એટલે 11,40,000 રૂપિયા છે. એમાંથી બાયબેકના 11 લાખ રૂપિયા ચૂકવી દીધા, એટલે આપણી પાસે છેવટે ફક્ત 40,000 રૂપિયા બેંક સિલ્લક વધેલી છે, જે અહીંયા બતાવીશું, બેંક સિલ્લક 40,000. અને આ રીતે મિલકત લેણા તરફનો સરવાળો પણ 69,60,000 મૂડી દેવાના સરવાળા જેટલો જ થઈ રહે છે, બરાબર? તો આ રીતે આપણું પાકું સરવૈયું પણ તૈયાર થશે.